હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. તો આજે સન્ડે હતો એટલે અમે ગયા ભીચરી માના મંદિરે. તો રાજકોટમાં આવી ગયું છે પ્રસિદ્ધ ભીચરી માનું મંદિર, કે જ્યાં લપસિયા ખાવાથી ચામડીના રોગો થઈ જાય છે દૂર. એવી પણ લોકોની માન્યતા છે કે ધોળા ડાઘ, કાળા ડાઘ, મસા, હરસ, કરચવું, ગુમડા સહિતના કોઈ પણ રોગ લઈને આવે અને ભીચરી માતાજીને એક કિલો મીઠું ચડાવીને માનતા રાખીને બે કિલો મીઠું ચડાવે તેની તમામ મનોકામના ભીચરી માતા અહીં પૂર્ણ કરે છે. અહીં આવતા દર્દીઓના દુઃખ દૂર કરે છે. ત્યારે પ્રમાણમાં અહીં ભીચરી માતાના દર્શને આવે છે અને પોતાને જે પણ રોગ હોય એની માનતા રાખે છે. તેમજ એક કિલો મીઠાની માનતા રાખી હોય જ્યારે બે કિલો મીઠું ચડાવે છે. અને અહીં હિલ સ્ટેશન પણ બહુ જ સરસ છે કે જ્યાંનો નેચર તો તમે જુઓ, સવારમાં વહેલા ઉઠીને અહીં આવો તો તમને એમ જ લાગે કે તમે સાક્ષાત સ્વર્ગમાં આવી ગયા છો. તો અમે લોકો જઈએ છીએ હવે ભીચરી માના મંદિર. આમ તમે જુઓ, એકવાર એનો નજારો જુઓ કે કુદરતે કેવી ગરિમા બનાવી છે કે આપણે પણ વાદળાની બાજુમાં આપણે ઊભા રહીએ. જો તો હવે આપણે પહોંચી ગયા છીએ ભીચરી માના મંદિરે. તો ચાલો હવે આપણે ત્યાં અંદર મંદિરમાં દર્શન કરવા જઈએ. સવાર બહુ વહેલી હતી એટલે હજી સુધી મંદિર ખુલ્યું નથી, પણ આપણે થોડીક વાર રાહ જોઈએ એટલે મંદિર ખુલી જશે. સવારના સાત વાગે અને સાંજના સાડા સાત વાગે અહીં આરતી પણ થાય છે, તો આરતીનો લાભ પણ જરૂર લેવા જોઈએ. તો હવે આપણે પહોંચી ગયા છીએ ભીચરી માના મંદિરે. અહીં જો ઘણા બધા લોકોએ મીઠાની માનતા રાખેલી છે. તો ચાલો હવે આપણે અંદર જઈએ. મંદિર તો બંધ છે પણ આપણે તો પણ દર્શન કરી લઈએ. હમણાં થોડીક વારમાં જ મંદિર ખુલશે, ત્યાં લગી આપણે વ્યૂ જોયો હોય. આમ એમ જ લાગે કે વાદળા અને ઉપર સૂરજ દાદા, સાક્ષાત સ્વર્ગમાં આવી ગયા હું. હવે આપણે અહીંયા આવ્યા જ છીએ તો થોડી એવી ફોટોગ્રાફી પણ કરી લઈએ. અને મમ્મી પપ્પા બંને તો ઊભા જ રહી ગયા ફોટો પાડવા માટે. તો ચાલો હવે મંદિર ખુલે છે, તો આપણે હવે મંદિર ખુલવાની જ રાહ જોતા હતા. તો હવે મંદિર ખુલી ગયું છે. તો હવે આપણે મંદિરની અંદર જઈ અને માતાજીના દર્શન કરીએ અને જે પણ માનતા છે તેને આપણે પૂર્ણ કરીએ.
તો હવે આપણે જઈએ જૂના મંદિરે, જ્યાં એક પથ્થર પણ છે કે જ્યાં સાત લપસિયા ખાય છે એટલે ભક્તોના તમામ રોગ અને દુઃખ દર્દ દૂર થાય છે. અહીં કોઈ પણ ભક્તો કે દર્શનાર્થીઓ અહીં મંદિરમાં માતાજીના દર્શન કરવા માટે આવે અને કોઈ પણ માનતા ન હોય તો પણ ફરજિયાત એક લપસિયું આ ભક્તો ખાવું જ પડે. તો ચાલો હવે સમથિંગ સાડા સાત આઠ વાગી ગયા છે, એટલે સવારનો નજારો દી પણ હવે ઉગી ગયો છે. ચાલો હનુમાન દાદા અને કાલભૈરવ દાદાના દર્શન કરી અને પાછા સૌમ્યભાઈ અને મમ્મી બંને ફોટોગ્રાફી કરવા લાગ્યા. તો તમે એકવાર જરૂરથી અહીં માતાજીના દર્શન કરવા પધારજો. મળીએ નેક્સ્ટ વ્લોગ.